ખેડા જિલ્લાના અસરવિહીન પ્રાથમિક શિક્ષણાધિકારીઓના રાજમાં ગળતેશ્વર અને ઠાસરા તાલુકાની કેટલીક પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો દ્વારા લાલમલોલ ચલાવી રાખવામાં આવતું હોવાનું બહાર આવી રહ્યું છે. તાજેતરમાં ઠાસરા તાલુકાની એક પ્રાથમિક શાળાના શિક્ષિકા હાજરી પૂરીને લગ્નમાં જતા રહ્યા હોવાની ફરિયાદ ઉઠી હતી. જ્યારે શનિવારે સવારના શાળા સમય દરમિયાન મોડા મોડા શાળામાં આવતા અને સમયથી વહેલા શાળા બંધ કરી દેવામાં આવતી હોવાની ચોંકાવનારી ઘટના જાણકારીથી બહાર આવી રહી છે. જોકે ગળતેશ્વર અને ઠાસરા તાલુકામાં કહેવાતા નેતાઓના જોરે કેટલાક શિક્ષકો નિયમો નેવે મૂકી મનફાવે તેમ શાળામાં આવતા જતા હોવાનું જોવા મળી રહ્યું છે. જોકે ગળતેશ્વર અને ઠાસરા તાલુકાના કહેવાતા નેતાઓના જોરે કેટલાક શિક્ષકો નિયમો નેવે મૂકી મનફાવે તેમ શાળામાં આવતા જતા હોવાનું જોવા મળી રહ્યું છે. તાલુકા અને જિલ્લાના પ્રાથમિક વિભાગના અધિકારીઓ પણ આવા નેતાઓના પ્રભાવમાં હોય તેમ કંઈ બોલી શકતા નથી કે કોઈ કડકાઈ દાખવી શકતા ન હોવાની વાસ્તવિકતા બહાર આવી રહી છે.
મારું નામ પ્રજાપતિ જીતેન્દ્ર કુમાર સોમાભાઈ, મેનપુરા પ્રાથમિક શાળા.
મેનપુરા પ્રાથમિક શાળા લાગે.
આજે શનિવારે અમે 11:15 વાગે બાળકોને જમવા માટે છોડ્યા છીએ.
અહીં બાળકોને જમવા માટે ક્યાં? અમે 11:15 આવ્યા તો અહીંયા તો એક બી બાળક હતું નહીં. આ જેટલા એ 4-5 બસ એ જ દેખાતા હતા અને જે યારે.
હા, તે આજે બાળકોને કેવું છે કે ગામમાં લગ્ન પ્રસંગ હોવાથી અમુક બાળકો જમવા નથી બેઠા, એટલે 11:15 વાગે આપણા બાળકો જે જમવા બેઠા છે એટલા જ બાળકો હતા અને બાકીના બાળકો 11:15 વાગે ઘરે ગયા.
11:15 વાગે એક પણ સ્ટાફનો શિક્ષક પણ હાજર નથી ને તમારી સ્કૂલ પણ આખી લોક કરેલી છે.
અરે શનિવારે તો 11:15નો ટાઈમ, 11:15 વાગે અમે શાળા છોડી બાળકોને જમવા માટે, એટલે શાળા અમે બંધ કરી હતી.
પણ 11:15 તો બંધ હતી, તમે બંધ કેટલા વાગે કરીને બાળકો કેટલા વાગે છોડ્યા?
11:15 વાગે બાળકો તમે હાજર હતા ત્યારે જમવા બેઠા હતા. બરાબર.